નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે દરરોજે દરરોજ તમને દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. વરિયાળી બારસો ચાલીસથી બે હજાર બે, મરસા ચૂકા અગિયારસોથી ચોત્રીસો, તલ કાળા અઠ્યાવીસો સાસઠથી એકત્રીસો, તલ સફેદ ત્રેવીસો છોતેરથી છવ્વીસો ને દસ રૂપિયા, અજમો એકત્રીસો એંશીથી એકત્રીસો ને એંસી, સોયાબીન આઠસો ઓગણસિત્તેરથી આઠસો ને ત્યાસી, જુવાર આઠસો પચાસથી નવસો ને ચાલીસ, લસણ અગિયારસો પચાસથી બાવીસો ને પચાસ રૂપિયા, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, રાયડો આઠસો એંશીથી નવસો ને પિસ્તાલીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને ચાલીસ, ચણિયા એક હજારથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અઠ્યોતેરથી પાંચસો ને એકતાલીસ, મગફળી ઝીણી એક હજાર પિસ્તાલીસથી બારસો ને પચીસ, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને આઠ, કપાસ ચૌદસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા.